આવતીકાલે અડાલજ મુકામે, એટલે કે સત્તરમી ફેબ્રુઆરીએ અડાલજ મુકામે સમસ્ત ગુજરાતની અંદરથી કોંગ્રેસ પાર્ટી સાથે સંનિષ્ઠતાથી જોડાયેલા આગેવાનોની એક બેઠકનું મહત્ત્વનું આયોજન કરેલ છે અને બેઠકનું મુખ્ય હાર આવનારા સમયના અને વર્તમાન પાર્ટીના પડકારો, પ્રજાના પડકારો, પ્રજાના કામોના વાચા આપવા માટે અને કોંગ્રેસ પાર્ટીની અંદર અને રાજનીતિમાં પાટીદાર સમાજનું નેતૃત્વ અને પ્રભુત્વ વધુ મજબૂત થાય એ બધા મુદ્દાઓના આશયથી આ એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગની અંદર કોઈ પણ પ્રકારના ગેરસમજોથી દૂર રહેજો, કારણ કે આ સંપૂર્ણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજાનું જ આ એક ભાગ છે અને એના માટે જ આ મિટિંગનું આયોજન કરેલું છે. અને આપ જે પણ ગેરસમજ થતી હોય એ આ માધ્યમથી, આ વાતથી દૂર કરજો, એટલા માટે જ આ વિડીયો આપની સમક્ષ આપું છું.